આજે તો ચણામઠ,મગ અને રવો બનાવી નાખ્યો. પેલા તો લહણ ફોલવાનું કામ ચાલુ કરી દીધું, કેમ કે લહણ ફોલતા તો બહુ વાર લાગે. કેટલી વાર ફોલો પછી એટલું લસણ ફોલાણું. હાલો હવે બધું બનાવવાનું ચાલુ કરી દે. તો પેલા મગને છે ને મસ્ત મજાના ધોઈને પછી બાફા મૂકી દીધા. હવે મગ બફાય એટલી વાર આ ચણામઠને ઉગાડેલા હતા ને એને પણ બાફા મૂકી દીધા. થોડીક જ વારમાં મગ ને ચણામઠ બે બફાઈ ગયા. હાલો હવે આ બે વસ્તુને વઘારી નાખી. હવે વઘારમાં રાઈ, જીરું, વઘાણીને હળદર, પછી નાખ્યો મીઠો લીમડો, પછી મગને પણ નાખી દીધા, પછી મરચું મીઠું નાખી દીધું. પછી આ બાજુ ચણામઠને વઘારવાના હતા એટલે તેલમાં લસણની કળી નાખીને પછી એને વઘાર નાખી. પછી ચણામઠ મગને બે ને વઘારી નાખ્યા ને પછી આપણે કામ લેવાનું છે રવાનું. હવે રવો તો બાદથી વધારે બનાવે, મારે તો ક્યારેક જ બનાવવાનો હોય. હવે રવાને શેકી નાખ્યો ને પછી ખાંડ અને દૂધ બે નાખી દીધું. તમે રવામાં શું શું નાખો એ જરાક કમેન્ટમાં કહેજો. છેલ્લે હવે દ્રાક્ષ, કાજુ ને એલચી નાખીને રવો કપલેટ કરી નાખ્યો. થાળીમાં લઈને પછી મસ્ત બટકા પાડી દીધા. ચણામઠ, મગ અને રવો થઈ ગયો તૈયાર. આનો ફૂલ વિડીયો આ ચેનલમાં આવ્યો છે તો જોઈ લેજો. હવે તમે વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઇબ ને ફોલો નથી કરતા, તો ખાસ બધા સબસ્ક્રાઇબ કરી લેજો ને અમારે એક લાખ થવામાં થોડીક જ વાર છે, પ્લીઝ.